આજનો દિવસ નવી સંભાવનાઓ અને ઉર્જાથી ભરેલો છે. ગ્રહોની ગતિ અને નક્ષત્રોની સ્થિતિ તમારા જીવનમાં ઘણા ફેરફારો લાવી શકે છે. આ કુંડળી માત્ર માર્ગદર્શન માટે છે. નોંધ: આ માહિતી ઇન્ટરનેટ પરથી એકત્રિત કરવામાં આવી છે અને તે 100% સાચી હોવાનો દાવો કરી શકાતો નથી. ચાલો જાણીએ તમામ રાશિઓની દૈનિક કુંડળી. મેષ, નવી યોજનાઓ શરૂ કરવા માટે આજનો દિવસ અનુકૂળ છે. તમારા કાર્યસ્થળમાં તમને સન્માન મળશે. તમારા વિચારો સ્પષ્ટ રીતે વ્યક્ત કરો. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. વૃષભ, પરિવારમાં સુખ શાંતિ રહેશે. કામમાં વ્યસ્ત હોવા છતાં તમારા પ્રયત્નો સફળ થશે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને તણાવથી બચો. મિથુન, નાણાકીય બાબતોમાં સાવધાની રાખો. કોઈ જૂનો વિવાદ ઉકેલાઈ શકે છે. તમારી ભાવનાઓ પર નિયંત્રણ રાખો અને મહત્વપૂર્ણ નિર્ણયો સમજી વિચારીને લો. કર્ક, આજે તમારો આત્મવિશ્વાસ વધશે. તમે કોઈ જૂના મિત્રને મળી શકો છો. વિદ્યાર્થીઓ માટે દિવસ લાભદાયી રહેશે. પ્રવાસની શક્યતાઓ છે. સિંહ, તમને કામ પર તમારી મહેનતનું ફળ મળશે. તમારી સર્જનાત્મકતાનો ઉપયોગ કરો. પરિવાર સાથે સમય પસાર કરવાનો મોકો મળશે. સારી સ્થિતિમાં રહો. કન્યા, સંતાન માટે આર્થિક લાભ થવાની સંભાવના છે. વેપારમાં તમને સફળતા મળશે. પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે. તમારા વિચારો સકારાત્મક રાખો. તુલા, ભાગીદારીના કામમાં તમને સફળતા મળશે. પરિવાર સાથે સમય પસાર કરવાથી માનસિક શાંતિ મળશે. કોઈપણ મોટા નિર્ણયને મુલતવી રાખવાનો પ્રયાસ કરો. વૃશ્ચિક, આજે તમારા વિચારોમાં બળ રહેશે. તમારી યોજનાઓ પર ધ્યાન કેન્દ્રિત કરો. નવા લોકો સાથેનો સંપર્ક ફાયદાકારક સાબિત થશે. સ્વાસ્થ્ય સામાન્ય રહેશે. ધનુ, કાર્યસ્થળ પર તમારી કામગીરીની પ્રશંસા થશે. પ્રવાસ દરમિયાન નવી તકો મળી શકે છે. તમારી દિનચર્યા બદલવાની જરૂર છે. મકર, સંપત્તિ સંબંધિત બાબતોમાં તમને સફળતા મળશે. આત્મવિશ્વાસ વધશે. પરિવારમાં વડીલોની સલાહને મહત્વ આપો. નાણાકીય લાભના સંકેતો છે. કુંભ, આજે તમારા સંબંધો વધુ મજબૂત બનશે. પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે. તમને કોઈ મહત્વપૂર્ણ કામમાં સફળતા મળી શકે છે.
તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. મીન, ધાર્મિક કાર્યોમાં રસ વધશે. કોઈ જરૂરિયાતમંદને મદદ કરવાની તક મળશે. કરિયરમાં નવી સિદ્ધિઓ મેળવી શકો છો. આત્મસંયમ જાળવો. આ 26 ડિસેમ્બર 2024નું જન્માક્ષર હતું. જો તમને આ માહિતી ઉપયોગી લાગી તો તેને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધ્યાનમાં રાખો, આ માહિતી ઇન્ટરનેટ પરથી લેવામાં આવી છે અને જરૂરી નથી કે તે 100% સાચી હોય. તમારો દિવસ શુભ રહે.